રાજ્યમાં બે પેટા ચૂંટણીઓ પૂર્ણ થઈ, પરિણામો પણ આવ્યા, પરંતુ આજે ગુજરાતની ગ્રામ પંચાયતો માટે બાવીસ જૂને યોજાયેલી ચૂંટણીનું આજે પરિણામ છે. સવારે નવ વાગ્યાથી લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી શરૂ થઈ ગઈ છે. સરપંચ પદના ઉમેદવાર અને વોર્ડના સભ્યોની જીતની ઠેર ઠેર ઢોલ સાથે ઉજવણીઓ કરવામાં આવી રહી છે. જીતની ખુશીના ભાવુક દ્રશ્યો પણ સર્જાયા છે. જીતની ખુશીમાં સમર્થકો અબીલ અને ગુલાલ અને નોટો પણ ઉડાવી રહ્યા છે. પરંતુ અમુક એવી ગ્રામ પંચાયતો છે કે જ્યાં ટાઈ જોવા મળી રહી છે. જે ઉમેદવારો છે બંનેને સેમ સેમ એક સરખા મત મળ્યા છે એટલે ટાઈ થઈ છે. ત્યાં કેવી રીતે ઉમેદવારની જીત નક્કી કરવામાં આવી છે તેના વિશે વાત કરીએ અને આખી પ્રક્રિયા ક્યાં થઈ છે એના વિશે વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ગ્રામ પંચાયત અને સભ્યની એ ચૂંટણીમાં અરવલ્લીના Meghraj ના Pateldhundha પંચાયત વોર્ડમાં રસાકસી જોવા મળી છે. વોર્ડ નંબર છ ની ગણતરીમાં ટાઈ થઈ છે. બંને ઉમેદવારોને માત્ર અઢાર અઢાર મત મળ્યા છે. એક ઉમેદવારને પણ અઢાર અઠાવન મત, બીજા ઉમેદવારોને પણ અઠાવન મત. બંને ઉમેદવારોને અઠાવન અઠાવન મત મળતા ત્યાં ટાઈ થઈ છે. ટાઈ પડતા જે અધિકારીઓ હતા એમણે ચિઠ્ઠી નાખીને પરિણામ નક્કી કર્યું. ચિઠ્ઠી નાખતા રણજીતભાઈ પુંજાભાઈ ડામોર વિજેતા જાહેર કરાય છે. ચિઠ્ઠી કઈ રીતે નાખવામાં આવી તો પેલા મતગણતરી થઈ એટલે બંને ઉમેદવારો એ બંનેના જે વોટિંગ ગણવામાં આવ્યા તો બંનેના અઠાવન અઠાવન વોટ નીકળ્યા. ત્યારબાદ નિર્ણય કરવામાં આવ્યો કે ભાઈ ચિઠ્ઠી ઉલાડી અને પછી નિર્ણય કરવામાં આવે કે કોણ વિજેતા છે. ત્યારબાદ એક નાના બાળકને બોલાવવામાં આવે છે. અધિકારીઓ દ્વારા ચિઠ્ઠી બનાવવામાં આવે છે. ચિઠ્ઠીમાં બંને ઉમેદવારના નામ લખવામાં આવે છે. અધિકારી ચિઠ્ઠી ઉછાળે છે અને પેલા એક બાઉલો એમાં નાખે છે. ત્યારબાદ એ બાળકને કહેવામાં આવે છે કે બાળક, આમાંથી કોઈ પણ એક ચિઠ્ઠી ઉપાડ, તું જે ચિઠ્ઠી ઉપાડીશ એ વિજેતા ગણાશે. ત્યારબાદ એક બાળક છે એ ચિઠ્ઠી ઉપાડે છે. ચિઠ્ઠી ઉપાડીને અધિકારી ખોલે છે તો એમાં જે પણ નામ ખોલે છે તે વિજેતા જાહેર કરવામાં આવે છે. ત્યારે પટેલ ઢુંડામાં પણ આ જ વસ્તુ જોવા મળી રહી છે. ત્યારે ચિઠ્ઠી ઉછાળી બાળક પાસે જે ચિઠ્ઠી ઉઠાવીને જ્યારે કહી શકાય કે નામ જાહેર થયું ત્યારે કેવા દ્રશ્યો સામે આવ્યા હતા, જુઓ આ વિડીયોમાં.
આ બે ચિઠ્ઠીઓ છે, બરાબર? કનુભાઈ, તમારો કિસ્મત કા ખેલ. લે બેટા, એક ચીઠી ઉઠાડે. હા, રાઈટ.
રણજીતભાઈ પૂજાભાઈ ડામોર. રણજીતભાઈ પૂજાભાઈ ડામોર. આ રણજીતભાઈ પૂજાભાઈ ડામોરની ચીઠી. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આ ચીઠી.
તો બીજી તરફ રાજ્યમાં કુલ આઠ હજાર ત્રણસો ને છવ્વીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી થવાની હતી, જેમાંથી ચાર હજાર પાંચસો ને ચોસઠ ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી અને ત્રણ હજાર પાંચસો ને ચોવીસ ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી થઈ. સામાન્ય હેઠળની ચૂંટણી હેઠળ ચાર હજાર પાંચસો ચોસઠમાંથી સાતસો ને એકાવન ગ્રામ પંચાયતો સમરસ થઈ હતી. ત્યારબાદની ત્રણ હજાર પાંચસો ને એકતાલીસમાંથી બે હજાર બસો ને બોતેર ગ્રામ પંચાયતોમાં બેઠકો બિનહરીફ થવાના કારણે અથવા ઉમેદવારી ન નોંધાવાના બેઠકો ખાલી રહેવાથી ચૂંટણી નથી થઈ. તો બીજી તરફ પેટા ચૂંટણી હેઠળની કુલ ત્રણ હજાર પાંચસો ને ચોવીસ ગ્રામ પંચાયતો પૈકી બેઠકો બિનહરીફ થવાના કારણે અથવા ઉમેદવારી ન નોંધાવાના કારણે બેઠક ખાલી રહેલ હોય તેવી કુલ ત્રણ હજાર એકસો ને એકોતેર ગ્રામ પંચાયતો બાદ કરતા ત્રણસો ને ત્રેપન ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાઈ રહી છે. જ્યારે કડી અને વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી હોવાથી કડી અને જોટાણા તાલુકાની ગ્રામ પંચાયતો તેમજ વિસાવદર વિધાનસભાના ભેસાણ, વિસાવદર, જુનાગઢ ગ્રામ્ય તથા બગસરા તાલુકામાં આવતી બે હજારથી વધુ ગ્રામ પંચાયત પંચાયતોની ચૂંટણી મોકૂફ રાખવામાં આવી હતી. પરંતુ આજે કુલ બસો ને ઓગણચાલીસ સ્થળોએ એક હજાર એંસી હોલમાં મતગણતરી હાથ ધરવામાં આવી છે, જેમાં બે હજાર સાતસો એકોતેર ટેબલનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. મતગણી મતગણતરીની એ પ્રક્રિયા માટે તેર હજાર ચારસો ને ચુમ્માલીસ કર્મચારીઓ અને કાયદો વ્યવસ્થા જાળવવા માટે ચૌદ હજાર બસો ને એકત્રીસ પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ત્રણ હજાર ચારસો ને એકત્રીસ વર્ગ ચારના કર્મચારીઓ પણ ફરજ પર જોવા મળી રહ્યા છે. આ બધી જ પ્રક્રિયામાં શાંતિપૂર્ણ અને નિષ્પક્ષ મતગણતરી સુનિશ્ચિત કરવા માટે મતગણતરી કેન્દ્રો પર અને તેમની આસપાસ કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. કોઈપણ અનિચ્છનીય ઘટના ટાળવા માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સાથે સાથે સમગ્ર મતગણતરી પ્રક્રિયા સીસીટીવી કેમેરાની દેખરેખ હેઠળ કરવામાં આવી રહી છે. સાથે સાથે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે. પરંતુ ગુજરાતની ગ્રામ પંચાયત માટે બાવીસ જૂને જે ચૂંટણી યોજાઈ એનું આજે પરિણામ છે ને નવ વાગ્યાથી સતત કહી શકાય કે મતગણતરી શરૂ થઈ છે અને સરપંચ પદના ઉમેદવાર અને વોર્ડના સભ્યોની જીતની ઠેર ઠેર ઢોલ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. જીતની ખુશીમાં ભાવુક દ્રશ્યો પણ સર્જાયા. જીતની ખુશીમાં સમર્થકો અબીલ, ગુલાલ અને નોટો પણ ઉડાવી રહ્યા છે. તો બીજી તરફ મેં તમને વાત કરી એમ અરવલ્લીના પટેલ ઢુંડામાં પણ કે જ્યાં ચિઠ્ઠી ઉલાળી અને ત્યારબાદ નક્કી કરવામાં આવ્યું કે કોણ થયું છે વિજેતા. આ ચિઠ્ઠી ઉલાળવાની જે કહેવાય ને કે પ્રક્રિયા છે તેને તમે કેવી રીતે જુઓ છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો અને ખાસ તમારા ગામમાં કોણ જીત્યું છે એનું નામ પણ કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.